યાદ આવે છે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજીનો શ્લોક, મોક્ષ કર્મક્ષયાદેવ સ ચાત્મ જ્ઞાનતો ભવેત ધ્યાન સાધ્યમ મતમ તચ્ચ તદ ધ્યાનમ હિતમાત્મનો. એટલી સરળ વાત કરી એમણે, એકદમ સીધી વાત કરી. મોક્ષ એટલે શું અને મોક્ષ એનાથી થાય? આત્માની મુક્ત અવસ્થાને મોક્ષ કહેવાય અને સર્વ કર્મનો ક્ષય થાય ત્યારે મોક્ષ થાય. તો પાછો પ્રશ્ન આવ્યો, સર્વ કર્મોનો ક્ષય શેનાથી થાય? એમણે એક જ જવાબ આપ્યો. તમારી પાસે અનેક જવાબ છે, પણ હેમચંદ્રાચાર્યજી એક જ જવાબ આપ્યો અને એ જવાબ અલ્ટિમેટ જવાબ છે, એ જવાબ વાસ્તવિક જવાબ છે, એ જવાબ સંપૂર્ણ કાર્યકારણ ભાવ સાથેનો જવાબ છે. તમને પૂછો તો જેને જે ગમતી આરાધના હશે એ કહેશે. કોઈ કહેશે કે નવકારવાળીથી મોક્ષ થાય, કોઈ કહેશે પૂજાથી થાય, કોઈ કહેશે સામાયિકથી થાય, કોઈ કહેશે પૌષધથી થાય, કોઈ કહેશે ત્યાગથી થાય, કોઈ કહેશે તપથી થાય, કોઈ કહેશે ગુરુ ભગવાનની વયાવતથી થાય, કોઈ કહેશે ભગવાનની પૂજાથી થાય. તમારી પાસે અનેક જવાબ છે, પણ કલિકાળ સર્વજ્ઞ શ્રી એક જ જવાબ આપ્યો, સચાત્મ જ્ઞાન તો ભવેત. સર્વ કર્મોનો ક્ષય એ માત્ર ને માત્ર પોતાના સ્વરૂપના જ્ઞાનથી થાય છે, પોતાના આત્માનો સાક્ષાત્કાર કરવાથી થાય છે, સ્વાનુભૂતિથી થાય છે. બીજો કોઈ ઉપાય ન બતાડ્યો, એક જ ઉપાય, સ્વાનુભૂતિ.
સ્વાનુભૂતિ.
અને સ્વાનુભૂતિ કઈ રીતે થાય? પાછો પ્રશ્ન આવ્યો, ધ્યાન સાધ્યમ મતમ તચ્ચ. સ્વાનુભૂતિ ધ્યાન વગર શક્ય નથી. ધ્યાન કર્યા વગર, ધ્યાન ધર્યા વગર સ્વાનુભૂતિ આવતી નથી. તો હવે ધ્યાન ધરવું કેવી રીતે? ધ્યાન ધરવું કોનું અને ધ્યાન ધરવું કેવી રીતે?
પ્રેક્ટિકલ કરેગા.
આમ અત્યારે જૈન શાસનમાં ધ્યાનની વાત કરીએ તો એમ લાગે કે આ તો કંઈક બીજા દર્શનની વાત છે, બીજા શાસનની વાત છે. ઉપમિતિ ભવ પ્રપંચામાં એમ કહે છે સિદ્ધર્ષિ ગણી, આખા જૈન શાસનનું વર્ણન કર્યા પછી એમણે બહુ અદ્ભુત એક વાક્ય મૂક્યું છે. એમણે કહ્યું છે કે આખા જૈન શાસનનો સાર શું? કે એમણે લખ્યું છે સારોત્ર ધ્યાન યોગ. આખા જૈન શાસનનો સાર એ માત્ર ધ્યાન યોગ છે. ધ્યાન નથી તો શાસન નથી.
અને માટે શાસનની દરેક ક્રિયા એ ધ્યાનપૂર્વક થવી જોઈએ એવો ઉપદેશ છે. જો ધ્યાન વગર થાય, જો ઉપયોગ વગર થાય, જો એને ધ્યેયની ખબર ના હોય, જો એને પરની ખબર ના હોય, સ્વપરનો વિવેક ન હોય, ક્યાં પહોંચવાનું છે અને ક્યાં છોડવાનું છે એ અંદરમાં સ્પષ્ટતા ના હોય, તો એનું ધ્યાન થઈ ન શકે. અને ધ્યાન ન થઈ શકે તો એની ક્રિયા કાં તો અનનુષ્ઠાન છે, કાં તો વિષ અનુષ્ઠાન છે અને કાં તો ગરલ અનુષ્ઠાન છે. એવી ક્રિયાઓને માન્યતા નથી આપી. ધ્યાન સાધ્યમ મતમ તચ્ચ. આ સ્વાનુભૂતિ એટલે કે આત્મજ્ઞાન એ ધ્યાન વગર શક્ય નથી. તો ધ્યાન કઈ રીતે થાય? ન સામ્યેન વિના ધ્યાનમ, ન ધ્યાનેન વિના ચ તત. ભીતરમાં ઠર્યા વગર, ક્ષમતા આવ્યા વગર, પોતાના સ્વરૂપ પ્રત્યેની આસ્થાથી ઊભી થયેલી આંતરિક પ્રશાંતિ અને સમસ્ત પર પદાર્થો પ્રત્યેના વૈરાગ્યથી ઊભો થયેલો ઉપશમ ભાવ, એના દ્વારા જે ભીતરમાં ક્ષમતા આવે છે, જે ઠહેરાવ આવે છે, એના વગર ધ્યાન થતું નથી. અને ધ્યાન વગર એ ઠહેરાવ અને ક્ષમતા સુરક્ષિત રહેતી નથી.